હેલો, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે આપણે બનાવશું ભીંડાની સબ્જી ફ્રાય કરીને. કેમ કે આપણે એમ વઘારીએ ને તો એ થોડું છુંદા જેવું થઈ જાય છે. ફ્રાય કરીને કરો ને તો બહુ મસ્ત સબ્જી બને છે. આપણે ભીંડાના કટકા કરી લીધા છે. હવે આપણે આને ફ્રાય કરી લેશું. ભીંડાના કટકા કરીને ફ્રાય કરી લેશું. તમે આમ આખો ભીંડો પણ ફ્રાય કરી શકો. કૂણો એકદમ નાનો નાનો ભીંડો જે આવે એકદમ તાજો, એને તમે ફ્રાય ભીંડી જે આખી આપણે બનાવી છે એ પણ બહુ મસ્ત બને છે. એકદમ થોડું ક્રિસ્પી થાય ત્યાં સુધી આને ફ્રાય કરી લેવાનો. આપણો થોડો ભીંડો ફ્રાય થઈ ગયો છે. જો આવો ક્રિસ્પી બનાવી લેવાનો. ત્યારે ફ્રાય થાય છે બીજો ભીંડો. એકસાથે બધો નાખી તો સરખો ફ્રાય નથી થતો, એટલે આપણે હાફ હાફ કરીને બે વાર લઈને ફ્રાય કરી લીધો છે. આપણો ભીંડો ફ્રાય થઈ ગયો છે. આપણે જે તળવામાં લીધું હતું એમાંથી જ થોડું તેલ અલગ વાસણમાં લઈને એમાં આપણે વઘાર કરી નાખીશું ભીંડાનો. એમાં ખાલી આપણે હિંગ જ નાખવાની છે વઘારમાં. આપણે આમાં હિંગ નાખી દીધી છે. હવે આપણે ટમેટાં નાખી દઈશું થોડા. હવે ટમેટાની અંદર આપણે થોડી હળદર અને મીઠું નાખી દઈશું. એની અંદર આપણે થોડું મીઠું નાખી દઈશું. હળદર પણ નાખી દઈશું થોડી. આને થોડી વાર માટે સોફ્ટ થવા દઈશું ટમેટાને. સોફ્ટ થઈ જાય પછી આની અંદર ખાંડેલું લાલ મરચું નાખીને લસણવાળું, પછી આપણે એની અંદર ભીંડો એડ કરી દઈશું. જો આપણા ટમેટા હવે સોફ્ટ થઈ ગયા છે. આની અંદર આપણે લસણની પેસ્ટ નાખી દીધી છે. હવે ઉપરથી લાલ મરચું નાખી દઈશું, ચડી જાય એટલે.
અમારા ઘરે બહુ સ્પાઇસી શાક જમે છે, એટલે મરચું થોડું વધારે એમાં નાખીએ છીએ, કેમ કે બધાને ઓછું સ્પાઇસી હોય એવું પસંદ નથી, બધાને વધારે સ્પાઇસી જ જોઈએ છે. તમને લોકોને જેવું પસંદ હોય ઓછું સ્પાઇસી તો તમે મરચું થોડું પણ નાખી શકો છો. ઘણાને યલો સબ્જી પણ પસંદ હોય છે, તો એમાં થોડું સાવ અડધી ચમચી જેટલું પણ લાલ મરચું પાવડર એટલું નાખીને તમે ભીંડો એડ કરી દેવાનો. આની અંદર આપણે થોડી ખાંડ પણ નાખી છે. ભીંડાના શાકમાં થોડો ખાંડનો ટેસ્ટ સારો લાગે છે ટમેટાની સાથે, કે ટમેટા આપણે બે નાખ્યા છે, સાથે થોડી ખાંડ પણ નાખી દીધી છે. મરચું એકદમ શેકાઈ જાય પછી આપણે આની અંદર ફ્રાય ભીંડો નાખી દઈશું. ફ્રાય ભીંડો આર્યો તૈયાર જ છે. તળેલા ભીંડાને પછી બહુ ચડવા નથી દેવો પડતો, થોડી જ વાર માટે ગ્રેવીની અંદર મિક્સ કરી દેવાનો. 5 મિનિટ રાખીને પછી ગેસ ઓફ કરી દેવાનો. આપણો ફ્રાય ભીંડો એડ કરી દીધો છે. હવે આને હલાવી નાખશું. આ રીતે ભીંડાનું શાક બહુ જ ટેસ્ટી અને એકદમ સ્પાઇસી બને છે. તમને લોકોને સ્પાઇસી ભીંડાનું શાક પસંદ હોય તો તમે આવી રીતે ફ્રાય કરીને બનાવી શકો છો. આમાં ચડતા પણ વાર નથી લાગતી અને ચિકાસ પણ એકદમ બળી જાય છે. જે આપણે ફ્રાય કરી છે ત્યારે ચિકાસ પણ નથી રહેતી આમાં. એકદમ મસ્ત બને છે શાક, ટેસ્ટમાં પણ બહુ મસ્ત બને છે. આપણો ફ્રાય ભીંડાની સબ્જી આપણી તૈયાર છે, થઈ ગઈ છે. એકદમ ચડેલો ભીંડો બહુ સારો નથી લાગતો, એટલે આમ ફ્રાય કરીને તમે બનાવી શકો છો. જય માતાજી.